Toyota Fortuner car વેચવાની છે. કાર વીઆઈપી નંબર સાથે જોવા મળશે. નવ નંબર કારનો છે અને મિત્રો, આ toyota Fortuner કાર વેચવાની છે, તો કારનું મોડલ, કિંમત, ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈપણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો, તે માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, આ ફોર્ચ્યુનર કારની કિંમત અને મોડલ તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ, ક્યાં જોવા મળશે વગેરે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે ટોયોટા ફોર્ચ્યુનર કારની મોડલની, તો બે હજાર અને સત્તરનું મોડલ છે. બારમો મહિનો બે હજાર અને સત્તરનું એન્ડનું મોડલ છે અને કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે મિત્રો. વર્ધીમાં અને લગ્ન લગ્ન પ્રસંગમાં ચાલે તેવી કાર છે અને મિત્રો, વીઆઈપી નંબર જોવા મળશે, નાઇન નંબર જોવા મળશે, નવ નંબર. તો જીજે ઇલેવન પાસિંગ જોવા મળશે અને ફોર્ચ્યુનર કાર મિત્રો, તમે કન્ડિશન જોઈ શકો છો, વ્હાઇટ કલરમાં જોવા મળશે. નો એક્સિડન્ટ ફોર્ચ્યુનર કાર છે, ટોપ મોડલ કાર છે. પ્રોજેક્ટર હેડલેમ્પ જોવા મળશે અને મિત્રો, કારમાં મેગવ્હીલ સાથે જોવા મળશે. કાટસડો ક્યાંય જોવા નહીં મળે. Lookwise good condition car જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો આ કારમાં તમને જોવા નહીં મળે. તો વાત કરીએ આપણે ટોયોટા ફોર્ચ્યુનર કારની કિંમતની, તો માલિકે કારની કિંમત ત્રેવીસ લાખ અને પચાસ હજાર રૂપિયા રાખેલી છે. ત્રેવીસ લાખ પચાસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નેવ નવ્વાણું જીરો એકતાલીસ પંચાણું નવ અઢાર. માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપ સ્ક્રીન ઉપર આપેલો જ છે, નવ્વાણું જીરો એકતાલીસ પંચાણું નવ અઢાર માલિકનો મોબાઈલ નંબર છે. ત્રેવીસ લાખ અને પચાસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ ફોર્ચ્યુનર કાર તમને જોવા મળશે, પ્રોપર બોટાદ બોટાદ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ નંબર આપેલો છે અને ઇન્સ્ટાગ્રામ પેજ પર વિડીયો જોતા હો તો સ્ક્રીન ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે નવ્વાણું જીરો એકતાલીસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.